સુધી કોઈને ભગવાનને જોયો નથી, કોઈ જોઈ શકે એમ પણ નથી. તો આવું કેમ હશે કે તમે ભગવાનને જોઈ શકતા નથી? કોઈ કહેતો હોય કે મેં ઈશ્વરને જોયો છે તો ખોટું છે, એ વસ્તુ બરાબર નથી. એટલે સંતોએ કહ્યું છે કે જબ હરી થા તબ મેં નહીં થા, અબ મેં હુઆ તો હરી નહીં હૈ. એક મેણમાં બે તલવાર રહેશી. તમારું ઓળખવું છે કે ઈશ્વરનું ઓળખવું છે એ નક્કી કરી લેવાનું. અને એટલે જ તો કહેવામાં આવે છે કે ભાઈ, તમે કેવા છો તો એનું વર્ણન નથી પાછું. એનું વર્ણન તમે કેવા છો કોઈ બોલી શકે નહીં સાહેબ, કારણ કે જો બોલવા જાય તો બીજો ભાવ ઊભો થાય ને ત્યાં ખોટો પડે છે કે વાણી મેં આવે, વાણી મેં આવે તો વણસી જ આવે. નિર્વાણી પદ સાર. નિર્વાણી એટલે પછી તમારે વાણી બંધ કરીને આનંદમાં જવાનું છે. હંસા ગઈ હતી સદગુરુજીના દેશમાં, ત્યાં તો જળહર જ્યોતિનો પ્રકાશ. એ દેશમાં ગયા પછી તમારે બોલવાની જરૂર નથી, અને જો તમે બોલશો તો ખોટા પડશો, કારણ કે જે તમારું સ્વરૂપ છે. આપણે મહેસાણામાંથી બાસણા આવવા માટે એસટીમાં બેઠા, પણ મહેસાણા તો વાણી ચાલુ છે, બાસણા જવું છે, બાસણા જવું. દેલા આવ્યું કે દેલા આવ્યું, પણ હવે બાસણામાં ઉતાર્યા વસ્તુ બોલો, પછી કહેવાય કે મારે બાસણા જવું, નગર જીવ ગોડો કે. હા, ઘણા ગોડા ફરું પાહા. એવું તો બાસણામાં તમે છો તો શું કહેવાનું? તમે એમ કે બાહણા તો છે, બાહણા તો છે, એટલે તમે બાહણામાં જ છો. એમ તમે એમ કહો છો કે હું ભગવાન છો છે, ભગવાન છો છે, ભગવાનમાં તો ફરસ, હવે ચો જવું છે તારે? એટલે વાણી મેં આવે વણસીજા નિર્વાણી. ત્યાં કબીર કે છે કે જળ કેરી માછલી જળમાં વિયાણી. જળ એટલે આ શરીરનો દેહાધ્યાસનો જેનો સંગ હોય એ ફેર જન્મ મરણમાં આવવાનો. જળ કેરી માછલી જળમાં વિયાણી. આ જળ જે માછલી છે એ સુરતા જો આ જળનો સંગ કરશે તો ફેર શરીર લેવાનું, પણ આગળ જશે એટલે કીધું જળ કેરી માછલી જળમાં વિયાણી, ઈંડા ધર મેલાયા, એ ઈંડામાં શીંડા નહોતા, ચેતન કો હશે આયા. જો સુરતા બ્રહ્માંડમાં ચડી તો સમજી લેવાનું ફેર શરીર નહીં, તમે કોઈના બંધનમાં નહીં. તમે જો છો તો જોઈ લો, બંધન જ નહીં, તો પછી મુક્તિની વાત કરવાની નહીં. તમે મુક્ત જ છો, તમારા મુક્તિની કોઈ જરૂર. એક મચ્છર હતો ને મચ્છરનો છોકરો હતો. જો મચ્છરની છોકરા હોય પાછા, એવું નહીં કે આપણા એકલોનું જ હોય. અને એ વખત નેનો મચ્છર હતો એટલે થોડો થોડો ઉઠતો થયો. એ કે બાપા બાપા, કે આ દુનિયાની હું પ્રદક્ષિણા કરીને આવું. કે જા બેટા, તાણ તું ઉઠતો તો થયો જ છું. અમે આ જગત પ્રદક્ષિણા કરવા માટે જાય છે અને બધી પ્રદક્ષિણા કરીને ઘેર આવે છે એટલે એનો બાપ પૂછે છે કે બેટા, કેવી લાગી પ્રદક્ષિણા? તારી એ મચ્છરના છોકરાએ કીધું કે બાપા, હું જે જે ઘેર જતો હતો ને એ બધા તાલ્યો જ પાડતા હતા. કે બેટા, તને ખબર નહીં, એ તાલ્યો પાડતા હતા એ હારું કર્યું તું એના વચમાં નો આવી ગયો, નકર તું પટી દો. એટલે આ વચમાં નો આવી જવાય, નકર પટી જવા. સાહેબ સબકા બાપ હૈ, બેટા કિસી કા નહીં, બેટા થઈ અવતરે વો સાહેબ નહીં. હવે શું ભગવાન હોગો છો? ભગવાનમાં જ બેઠા છો, અમરપરીમાં જ બેઠા છો, પણ અમરપરીનું તમે રૂપ જોઈ શકો છો, પણ જે વ્યાપક અમરપરી છે એને તમે ઓળખી શકતા નથી. એટલે તમારા દર્શન કરવા એટલે જવું પડે. પણ વ્યાપક અમરપરી તમે જો હોય તો એમનું સ્વરૂપ છે. એવું નહીં કે હોય મંદિરમાં છે, પણ તમે જેટલા બેઠા હોય, જે દુનિયામાં હોય, વિસનગર જો, અમેરિકા જો, પણ એ સ્વરૂપ છે. પણ એ સ્વરૂપ કેવું છે એ તો સદગુરુની જ્યારે દ્રષ્ટિ મળે તારે ખબર પડે કે આ અમરપરી છે, નકર એ સિવાય તો અમરપરીનું ક્યારે બી દર્શન નહીં થાય.
ઘણા નારિયેળ ફોડીને પાછા જ આવું કે અમે તો અમરપરી દર્શન કર્યું. દર્શન નહીં, તમે ખાલી રૂપ જોયું, જેમ તમે મારું શરીર જોયું છે, મને જોયો. જે દાડા મને જોશો એ દાડા તમને ખબર પડી છે કે સંતની પરાકાષ્ઠા શું છે, સંત શું છે. તાણે તમને આનંદ આવશે, ન કરીએ સિવાય આનંદ આપવાનો. તો અહીંથી અમેરિકા જ્યાં છીએ એટલે કઈ હું શરીર લઈને જ્યાં છીએ, શરીર લઈને જ્યાં કે ત્યાં જઈને જગાડ્યા.